વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. પરેશ ધાનાણી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા ભાજપે ચૂંટણી પંચને રજૂઆત કરી. પરેશ ધાનાણીએ ધાર્મિક સ્થળોનો ઉપયોગ કરતા હોવાનો ઉલ્લેખ કર્યો છે. તો એક બાદ એક કોંગ્રેસના ઉમેદવારોની મુશ્કેલીઓ વધતી હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આ મામલે વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે ફોન લાઈન પર રાજકોટથી. ગૌરવ, કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી વિરુદ્ધ ફરિયાદનો મામલો સામે આવી રહ્યો છે, શું કઈ ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ ફરિયાદમાં?
નિધિ, રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી સતત તેઓ પોતાનો પ્રચાર છે તે કરી રહ્યા છે અને આજે તેમનું ઉમેદવારી પત્ર છે તે પણ ચૂંટણી અધિકારી દ્વારા માન્ય રાખવામાં આવ્યું છે. પરેશ ધાનાણી જે રીતના પ્રચારની અંદર સતત જોવા મળી રહ્યા છે, ત્યારે ભાજપના મહામંત્રી સાથે જ ભાજપના હોદ્દેદારો છે કે તેમના દ્વારા ફરિયાદ છે તે ચૂંટણી પંચની અંદર કરવામાં આવી છે. પરેશ ધાનાણી છે કે જેઓ વાંકાનેર વિસ્તારની અંદર જે ચૂંટણી પ્રચાર દરમિયાન દરગાહની અંદર તેઓ દર્શન કરવા માટે ગયા હતા અને ઉર્સની અંદર પણ તેઓએ હાજરી આપી હતી. એ દરમિયાન તેમને ખેસ છે તે પહેરેલો હતો અને તેને કારણે જ આ ચૂંટણી પંચની અંદર ફરિયાદ છે તે કરવામાં આવી છે. ધાનાણી જે રીતના ધાર્મિક સ્થળોની અંદર દર્શન છે તે કરી રહ્યા છે અને તેને કારણે આ ફરિયાદ છે તે કરવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે. સાથે જ ભારતીય જનતા પાર્ટી છે કે તેઓ સતત એવું કહી રહ્યા છે કે વાંકાનેર ખાતે દરગાહમાં ચૂંટણી પ્રચાર કરતા સોશિયલ મીડિયાની અંદર વિડીયો છે તે વાયરલ કરવામાં આવ્યા છે અને આ જે આખો મામલો સામે આવ્યો છે ને તેને લઈને ચૂંટણી પંચની અંદર એક અરજી છે તે આપવામાં આવી છે અને તેમની સામે પગલાં લેવામાં આવે તેવી માંગ છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.
વાઘોડિયામાં ભાજપના ઉમેદવાર સામે મધુ